તમારા બધાના ભજન મારે તો સાંભળવાના રહી ગયા. એક જણને ગાવા હોય તો હું તો ફરી બેસી જાઉં, એક વાર સાંભળીને પછી આપણે શરૂ કરીએ. કોઈને ગાવાનું છે ભજન? સમૂહમાં તો કે થાય, એક જ ભજન બધા ગાય તો સારું. તો બસ બસ, વાંધો નહીં બેન.
પહેલા તો આપણે
આમ સામું જોઈને ગાઓ બધા.
સાહેબ, તમને જોઈએ થોડો જુસ્સો આવે કે હમારા ભારત દેશમાં આવા જે રત્નો પડે છે, એ રત્નો આજે અહીંયા ઊભા છે. એ રત્નોને કેવી રીતે આપણે એમની સામે જોઈને જોઈ શકીએ કે જેથી આપણી આંખો અંજાઈ જાય? અરે તમને શું વાત કરું, અરે આખા વર્લ્ડમાં જેને આજે મોર છાપી દીધો છે, આખા વર્લ્ડમાં જેને પાંખો ફેલાઈ છે, એવા આપણા જે દીકરાઓ જેને કહીએ કે કુંખે ધન્ય ધન્ય માને, એને પેલા માને આપણે વિરોધ આપીએ. દીકરાઓ તો છે ને, ખમા ખમા મારી માને કે હીરાબા જે કહેવાય કુસુમબા ને ભાઈશ્રીના મમ્મીનું નામ કદાચ ખબર નથી, પણ એ માં છે એક માને પણ પેલા એ માને આપણે વિરોધ આપીએ કે આવા રત્નો એને કુંખે આપ્યા કે આપણા ભારતને મળ્યા. એ મા માટે ફક્ત બે લીટી, ફક્ત મા માટે. અરે દીકરાઓ તો છે, કંઈક છે, દીકરાઓ સારા જ છે, પણ એવી માં પેદા થવી જોઈએ કે આવા દીકરાઓને આય આપણે. હે માતારા પાલવના છાયા જેઓ, એમાં મળશે નહીં બીજો છાયો જો. હે માતારા પાલવના છાયા જેવો, મળશે નહીં બીજો છાયો જો. લાડ રે લડાવતી માં, હે જસોદાનો જાયો, હે મારા હીરા માના કુખે ઓ નરેન્દ્ર ભાઈ આયો, હે મારા કુસુમ માના કુખે હે અમિત ભાઈ આયા, હે માવડીના કુંખે હે મારા ભૂપેન્દ્ર ભાઈ આયા. એ ખમા ખમા, આમ તો મારી નારી શક્તિને ખમા કે નારી શક્તિ આટલી જાગૃત છે, એ મારી નારી શક્તિને ખમા. આ મારા સ્ટેજ વાળા ભાઈઓને બહેનોને ને આવા મારા વિરલા, એ દરેક નારી શક્તિ દીકરીઓને કહું છું, આવા વિરલા પેદા કરજો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
માતૃશક્તિ અને માતૃશક્તિ માટે આપણને શિવાજીભાઈના હાલરડા માટે બધાને મગજમાં હશે શબ્દો કે એ વખતે કેવા હાલરડા ગવાતા હતા અને એટલે એવા સપૂત જન્મતા હતા. અને આજે તમે જુઓ કેવા હાલરડા ગવાતા હોય છે. સુઈજા નહીં તો બાહો આવ્યો પકડી જશે, પછી આમાં શું આવે આગળ? બીવડાય બીવડાય જ કરો પછી શું થાય? કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરવી હોય તો આવા માતાજી જોઈએ, હીરાબા જેવા ને કુસુમબા જેવા. પણ આજે એક અનોખો કાર્યક્રમ છે. તમને બધાને ખબર હશે કે જ્યારે જ્યારે બધા ભેગા થતા હોઈએ આપણને એમ જ થાય કે એ કંઈક ઇલેક્શન હશે કાં તો કંઈક કામ હશે એટલે ભેગા થતા હોઈએ. પણ માનનીય અમિતભાઈએ એક નવી પરંપરા શરૂ કરી અને નવી પરંપરા એટલે જે માનનીય નરેન્દ્રભાઈએ વિરાસત અને વિકાસ, તો વિરાસત જાળવવા માટે માનનીય અમિતભાઈએ એમના બાના નામના ફાઉન્ડેશનમાંથી વિરાસત જળવાય કેવી રીતે, તો વિરાસત જાળવવા માટે આપ જે ભજન મંડળીમાં જે ભજન ગાઓ છો એ આપણી સંસ્કૃતિનું જતન થાય છે, બહુ મોટું જતન થાય છે સંસ્કૃતિનું, અને એના કારણે આપણે આગળ વધી રહ્યા છે. તમે જુઓ, તમને એમ લાગે કે આપણે તો ભજન મંડળીમાં જઈએ છીએ, ભજન ગાઈએ છીએ, આવીએ, એટલું નથી, એ તાકાત છે, ખૂબ મોટી તાકાત છે. કદાચ તમને અંદાજ ના પણ હોઈ શકે, પણ એ ખૂબ મોટી તાકાત છે કે આ બધા વાતો કરતા હોઈએ આપણે કે ભાઈ આપણે આપણું શરીર તો સ્વસ્થ રાખવા માટે ઘણા બધા પ્રયોગો કરતા હોઈએ, કે પણ મન અને આપણો આત્મા એનો જે ખોરાક છે એ ખોરાક કોઈની પાસે બીજા પાસે નથી, એ તમારી પાસે છે. અને મન હૃદય ચોખ્ખા હોય તો કેવા કામ થાય એ તો આપ સૌને ખબર છે. માન્ય અમિતભાઈ જેવા આપણને સાંસદ હોય, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી જેની પાસે આખા દેશનું પરિભ્રમણ કરતા હોય, આખા દેશમાં એક મિનિટનું જેને કહેવાય કામ કરવા માટે ટાઈમ કાઢવો પડે, એ વ્યક્તિ પણ આજે એમનો મતક્ષેત્ર હોય, સંસદીય મતક્ષેત્ર તમે જુઓ, કોઈ પણ કામ માટે એમની પાસે કોઈ ગયું હશે તો ગમે ત્યાંથી ટાઈમ કાઢીને એનું કામ કરવાનો એમણે હર હંમેશ પ્રયત્ન કર્યો, હર હંમેશ પ્રયત્ન કર્યો છે. અને જ્યારે આવા સાંસદ આપણને મળ્યા હોય તો અમારે આજે મારે ટાઈમ આપવામાં થોડી વાર થઈ, બાકી આ આખા લોકસભામાં ક્ષેત્રમાં બધે ભજન મંડળીના સાધનો અપાઈ ગયા છે. આપણે એકલા ઘાટલોડિયાવાળા જ રહી ગયા હતા, પણ એટલા ઘાટલોડિયાવાળા એટલા માટે રહી ગયા હતા કે મારો આગ્રહ હતો કે હું આવીશ આવીશ ને આવીશ જ ના આપણે ને એટલે આજે સ્પેશિયલ આજે ટાઈમ ગોઠવાઈ ગયો ને આ બધાને, બધી આ માતૃશક્તિને મળવાનું મારા માટે સૌભાગ્ય છે. આપ સૌના આશીર્વાદથી આપણે જે અત્યારે અહીંયા ભજનની બે લીટીઓ ગાઈ છે, એ લીટીઓને તાકાત આપણને મળે, અમને પણ તાકાત મળે. મારા મધરનું નામ વિમળાબા છે. પણ આપણે તો જે પ્રમાણે તમારે જોઈએ છે એ પ્રમાણે આ સાધનો છે, સાધનોનો ઉપયોગ તમે સારી રીતે કરી જ રહ્યા છો. પણ આપણે તો દરેકે દરેક ઘણી વખત આપણને એમ થાય કે આ ભજન ભજન તો ગઈએ છીએ આપણે, પણ ભજન ગાવા જઈએ છીએ સાથે સાથે માન્ય વડાપ્રધાન શ્રી દરેકે દરેક, માન્ય અમિતભાઈ હોય તો એ પણ જ્યારે જ્યાં આગળ ગયા છે ત્યાં આગળ દરેકે દરેક સેક્ટર, ધંધા રોજગારથી માંડીને દરેકમાં આપણે આગળ વધી રહ્યા છે. પણ એ આગળ વધી રહ્યા છે ત્યારે નાનામાં નાની વસ્તુ પણ આપણે બધાએ ધ્યાન રાખવાની એટલી જરૂરિયાત છે. એ પણ ધ્યાન રાખતા હોય છે કે ભાઈ આપણે આપણી રોજબરોજની લાઈફમાં આપણને ઘણી વખત એમ થાય કે ભાઈ આપણે દેશ માટે શું કરી શકીએ, કેવી રીતે કરી શકાય, એ તો જવાનોનું કામ છે. આપણે પણ એની અંદર મદદરૂપ હંમેશા થઈ શકીએ એમ છે. કે આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો કરતા હોઈએ, પણ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર આવવા માટે એક પેડ મા કે નામ આખું અભિયાન ચલાવ્યું માન્ય વડાપ્રધાન શ્રી. માન્ય અમિતભાઈએ દરેકે દરેક સોસાયટીના ચેરમેન, સેક્રેટરી માંડીને જેટલી મોટી જગ્યાઓ હતી, રેલવેથી માંડીને જીઆઈડીસીથી માંડીને બધાની અંદર એમણે પ્રયત્ન કરી અને આ એક પેડ મા કે નામ સિવાય પણ બીજા બધા ઝાડ ઉગાડવડાય છે. એટલે આ અભિયાનમાં તમારે પણ જ્યાં આગળ જગ્યા મળે, તમે જે સોસાયટીમાં જાઓ એ સોસાયટીમાં એની સ્વચ્છતા માટેનું, એની અંદર પાણી, કેચ the rain, કે ભાઈ આજે પાણી આપણને મળે છે, અમદાવાદ શહેરમાં રહીએ છીએ એટલે પાણીની તકલીફ નથી એટલી બધી, પણ આવતીકાલનું શું? આજે આપણને મળે છે, આવતીકાલનું શું આપણું? તો આવતીકાલ માટે પણ આપણે બધાએ સાથે મળીને એક વિચાર કરવાનો કે ભાઈ પાણી વાપરવાની છૂટ છે પણ બગાડ ન થવો જોઈએ. સાથે સાથે વરસાદનું પાણી કેવી રીતે જમીનમાં ઉતરે, એનું સ્ટોરેજ કેવી રીતે થાય, એના માટેનો પ્રયત્ન થવો જોઈએ. દરેક સોસાયટી વાઇઝ પ્રયત્ન થાય. અમે 80-20ની સ્કીમ આ વખતે બજેટમાં લાયા છીએ. સોસાયટી વાઇઝ અમે જે અંદર બ્લોક નાખવાના હતા સોસાયટીમાં તો કોર્પોરેશનની સાથે રાખીને કર્યા હતા, એવી જ રીતે આ અભિયાન ચલાવજો ને એની અંદર જે વરસાદનું પાણી છે ધાબાથી માંડી નીચે જમીનમાં ઉતરે એનો પ્રયત્ન બધા સાથે મળીને કરજો. તો આ બધા અભિયાન સ્વચ્છતાનું તો ક્યાં એક પૈસો જ કોઈએ ખર્ચવાનો છે. આપણાથી ગંદકી ના થાય એનું ધ્યાન રાખીને પછી બીજાને કહીએ કે ભાઈ આપણે ગંદકી ના થાય, આપણા હાથે ગંદકી ના થાય, આપણા ઘરની બહાર ગંદકી ના હોય, એનો પહેલા પ્રયત્ન કરીએ, પછી આપણે બીજાને કહીએ કે ભાઈ આપણે ગંદકી નથી કરવા, તો એની ઇમ્પેક્ટ પડશે. ના, આપ બધા તો માતૃશક્તિ છો, તમે ધારો એમ આખા સમાજને વાળી શકો એટલી તાકાત છે તમારી પાસે. શક્તિનું બિરુદ છો આપ બધા, એટલે તમે ધારો એમ સમાજ આખો વળી શકે એમ છે. અને એમાં આજે તો મારે તો આનંદ આનંદ થઈ જાય છે કે આખો હોલ ખીચો ખીચ ભર્યો છે.
એક વખત આપણે તમે આટલા જેટલા અહીંયા આવ્યા છો બધા એક વખત આપણે બંગલે બધા બોલાવીશું અને ભજનનો જ કાર્યક્રમ, કોઈ ભાષણબાજી નહીં રાખીએ આપણે, એકલા ભજનનો. કાલે કાલે તો નહીં, રવિવાર છે એટલે આપણે ક્યાં રવિવાર છે? અહીંયા બેઠેલા કોઈ રવિવાર નડે એમ નથી. આપણે ચાલુ દિવસે સાંજે આવવાનું, સાંજે ભજન, સાંજે ચાલે ભજન, બપોરે જોઈએ તમારે, રાત્રે, હા તો રાત્રે આવવાનું, ભજન સાથે ભોજન. ભાઈઓ તમારી ચિંતા કરે બધા કે ભોજન તો જોઈશે જ, એ સિવાય ભજન ના થાય. એ તો વ્યાજબી છે ને, એમાં ક્યાં ના છે. અને હકથી કહી શકાય એવું છે તમારે કે ભાઈ અમારે તો ભજન કરીશું, અમે હકથી કરીશું અને ભજન કરીશું આપણે. ચાલો, તો ખૂબ સારો કુસુંબા ફાઉન્ડેશન દ્વારા આજે જે આપણને સાધનો મળે છે, આપણે એનો સદુપયોગ કરી ખૂબ સારી રીતે જે તમે ભજન મંડળી ચલાવો છો એ બધા ઘરે ઘરે આપણા ભજનોથી, આપણા વિરાસતથી, આપણી વિરાસતના ગૌરવગાન સાથે આપણે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીશું. એના માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.